એના શુટિંગ માટે નવું લાયા છીએ આપણે સ્ટેન્ડ. કેટલી ઊંચાઈ છે જોઈ લો મિત્રો, કઈ ટાઈપનું છે, બેસ્ટ છે. ઓનલાઈન આપણે શોપિંગ મંગાવેલું છે. કેટલી કિંમત છે, કેટલી ઊંચાઈ છે, ફોન ભરાવાની સિસ્ટમ કઈ ટાઈપની છે, બધી માહિતી જોવાની છે. કેટલી મજબૂતાઈ છે, બધી માહિતી આપણે વિડીયોમાં જોવાની છે. બધી લાઈવ પ્રૂફ વિડીયોમાં દેખાડીશ, કારણ કે આપણે યુટ્યુબર બનવું છે. તો જો આનું કવર છે ને એ પણ બેસ્ટ આવેલું છે. યુટ્યુબર બનવા માટે આપણે આ સ્ટેન્ડની જરૂર પડે જ છે મિત્રો. બધી માહિતી વિડીયોમાં જોજો મિત્રો, આગળ મજા આવશે વિડીયો જોવાની અને તમારે પણ મિત્રો આની ગમે ત્યારે જરૂર પડવાની જ છે. તો મિત્રો અમે નવા સ્ટેન્ડની ખરીદી કરી છે અને બહુ મસ્ત છે. કંપની જોઈ લો અને ખાસ મિત્રો જુઓ એનું જે આ જે કવર છે ને મૂકવા માટેનું એ પણ બેસ્ટ છે. હું કેટલામાં લાવ્યો છું, શું એની કિંમત છે ને કેટલી મજબૂત છે ને કેટલું સાઇઝ ઊંચી થાય છે, એને સ્ટીક કેવા છે, એની બધી માહિતી રિવ્યૂ આપણે આ વિડીયોની અંદર કરવાના છે. તો ખાસ વિડીયોમાં બને રહેજો, બહુ મજા આવશે મિત્રો. કારણ કે આપણે વ્લોગિંગ કરતા હોય, યુટ્યુબર બનવું છે તો મિત્રો આ વસ્તુની આજે નહીં તો કાલે આપણે જરૂર પડે છે. અને જો તમારા નજીકના વિસ્તારમાં તમારી પાસે ના મળતું હોય તો ક્યાંથી અને કઈ રીતે આપણે એને મંગાવવાનું છે એની બધી માહિતી તમને વિડીયોમાં મળવાની છે. વિડીયો પૂરેપૂરો જોજો, બહુ મજા આવશે મિત્રો. અમે લાયા છે મિત્રો કોઈક નવું, જુઓ તમે. તો આગળ જઈને ખેતરમાં જઈને બોક્સ આપણે ખોલવાનું. સંજય પાંચ વાગ્યા છે ને આરથી આવી ગયો. આગળ હેડ. તો આ મારું દેશી સીડી છે ભાઈ, હોટિયા ઉપર હેડવા માટે, જો પડતો નહીં. અને અમે આમ દૂર જઈએ અને જોજો મિત્રો, આ આપણે ખોલીને આપણે ચેક કરવાનું છે. અને તમને પણ મિત્રો જે વ્લોગિંગ કરતા હોય અને જે યુટ્યુબ રિલેટેડ વિડીયો બનાવતા હોય ને એમના માટે બહુ જરૂરી છે. વિડીયો પૂરો જોજો, આપણે ખોલીને ચેક કરીએ, કારણ કે આપણે એમેઝોનમાંથી ઓનલાઈન મંગાવેલું છે. તો ચેક કરીએ આપણે પેલી બાજુ દૂર જઈ કઈ ટાઈપનું શું શું છે, મજબૂતાઈ કેવી છે અને શું છે એ તમને ખબર પડે. તો કેટલા રહેશું હું નજીક હે. હમ એ આટલે રાખ, આગળ આગળ વચ્ચે પાઇપ વચ્ચે ક્યાં રહે? હા બસ. તો જુઓ મિત્રો, પહેલાં તો બોક્સ તમે જોઈ લો અને એ તો સાઈડમાં મૂકી દે. જો એમેઝોનમાંથી મંગાવેલું છે, બરાબર. જોઈ લો એમેઝોનનો લોગો તમને જોવા મળે છે અને બિલ ના બિલ બધું એમને એમ છે. આપણે ખોલવાનું છે, પકડ. તો જો સંજ્યા આટલેથી ખોલે. જો સંજ્યાને કેમેરો પકડતા હતા નહીં ફાવે કે ચમક ધ્યાન આની આની અંદર છે એટલે બરોબર આખે ખેંચવાનો. હા શેડો ખેંચવાનો. જોજો મિત્રો, હા ખોખું મહાવીરને પકડવા હાલો, ખોખું મહાવીર પકડો તમે.
હા, બસ ખોખું મહાવીર નીચે મૂકી દે. મિત્રો જોજો, અને એ પેલી તો જો જે આનો થેલી છે ને બહુ મસ્ત મજબૂત આવી ડબલ ચેનવાળી છે. જો ચેન પણ બહુ મસ્ત છે, છે તો મજબૂત. હવે અંદર જોઈએ કેવું મજબૂત છે, બરાબર. ચેન ખોલારી બધું પડી ના જાય પાછું અંદરથી. કોઈ એક એક વસ્તુ આપણે કાઢીએ. પહેલાં તો જો
ડબલ સ્ટેન્ડ હેલા
બધું આખી થેલીમાં આવીને પકડવા
અરે
નહીં ભાઈ, ખોખું મૂકી દે. એમાં અહીં ઓને આ આખું એમને એમ આખે આખું હાલ દે.
તો
હા, હવે ઓને કાઢ પહેલાં અંદરથી. તો મિત્રો જોજો, અને મજબૂતાઈ કેવી છે એ પણ આપણને જાણવા મળે.
આ જો બે છે, કેમેરાનું લગાવું તો લગાવો.
તો જો બેસ્ટ ક્વોલિટી છે. અને કેટલા સ્ટેપ છે જુઓ, એક બે ત્રણ ને ચાર સ્ટેપ છે.
હા,
એટલે ચાર સ્ટેપ એટલે કેટલું ઊંચું બને એમ સ્ટેન્ડ છે મિત્રો આપણા ફોનના માટે. કારણ કે જે આપણું જૂનું હતું ને, જો અહીં બેસી જાઓ, આપણે બેઠા બેઠા વિડીયો બનાવીએ એટલે મજા આવે. આપણું જે જૂનું હતું ને, જુઓ તમે આ જૂનું, આને મિત્રો ત્રણ વર્ષ થયા.
ઊભા ના મેલતો.
કેટલા? ત્રણ વર્ષ થયા. પણ કહેવાનો મતલબ કે હમણાં તૂટી ગયું હતું. જો અહીંયા જે ફોન ભરાવાનું આવે ને એ જ આપણે અહીંયાથી તૂટી ગયું હતું. બાકી કોઈ પ્રોબ્લેમ નથી, બધું રેડી જ છે. જો કોઈ પણ પ્રોબ્લેમ, મજબૂતાઈ એવી જ છે અને કોઈ પણ પ્રોબ્લેમ થયું નથી. પણ આટલે જે ફોન ભરાવાનું આવે ને એ આપણે તૂટી ગયું હતું અને મેં હમણાં જ પછી એમેઝોનમાં ઓર્ડર કરી દીધો હતો. તો
હા જો, આ ફોનનું હે ને કેમેરાનું
ચાલ તું કેમ ફોન પકડ, ચાલ હું રેગ્યુલર બધા સબસ્ક્રાઈબ મિત્રોને બતાડું કઈ ટાઈપનું શું શું છે. લે હા, તો જુઓ મિત્રો, પહેલી વાત તો આ ટાઈપનું છે. હવે આમાં થ્રી સ્ટેપ છે, એક બે ત્રણ ને ચાર, અને આના સુધી પાંચ, એટલે એક એક ફૂટ, એટલે પાંચ ફૂટ તો આ જ છે અને એક સ્ટીક ઉપર નીકળ્યા એટલે છ ફૂટ થાય, બરાબર? છ ફૂટ પાક્કું છે સમજી લેવાનું. હવે એમાંથી આપણે ચેક કરી લઈએ. જો પહેલું તો આ ટાઈપનું આવે. હવે એમાંથી સ્ટેપ કંપની જોઈ લો કઈ છે. હા, મને એટલું બધું વાંચતા નહીં આવડતું મિત્રો, જોઈ લેજો ખાલી કંપની. અને સારું છે, મજબૂત એ સારી જ છે. પણ હવે એની અંદર શું બીજું આવ્યું જોઈ લઈએ. તું શાંતિ રાખ બધે, એને મૂકી દે અત્યારે ભલે પડીએ. હવે એની હંગાત પહેલું તો જુઓ મિત્રો, નજીક લાવવાનું પછી આ મેન પોઈન્ટ છે મિત્રો.
કેમેરાનું
ગમે તેવું કેમેરો આપણે ભરાવવો હોય ને તો કેમેરા ઉપર આપણે ભરાઈ શકીએ, ફોન ભરાવો તો ફોન ભરાઈ શકીએ. મેન તો મજબૂત છે, બહુ બહુ મજબૂત છે. આ જો બધું અલગ અલગ છે, આ બધું અલગ અલગ બધું જે છે ને એ આપણે બધું જોવાનું છે કઈ રીતે એનું સેટિંગ આવે છે. ઓય જો અને આ જો, આ બે છે ને એની ઉપર આપણે ભરાવાનું આ રીતે આવે છે. જો અહીંયા તો આપણે ભરાવી દઈએ કંઈ, તો ચેક કરી લો પહેલાં એકદમ કઈ રીતનું છે બધું ચેક કરવું પડશે આપણે. તો આરે બધું હું ચેક કરી લઉં, કારણ કે કઈ રીતે ભરાવાનું છે ને એ તો મને હજુ ખબર નહીં. સ્ટીક આ હા હા સ્ટીક આવી રીતે ઉપર લાવવાનું અને ચેક કરી લઉં હું કઈ રીતે ફિટ થાય, પછી તમને બધાને દેખાડું.
હા, તો આ ફિટ થઈ ગયું, બરોબર. તો આ ફિટ થઈ ગયું મિત્રો. હા, બરોબર. ચલો, ફિટ થઈ ગયું.
હવે આરી ભમેડો, આરી ભમેડો.
હવે આ ભમેડવા એટલે આ રીતે કરવાનું, બરોબર.
હમ
જો મિત્રો ધ્યાન આપજો. હવે અહીંયા આપણે ડાયરેક્ટ આપણો ફોન કે કેમેરો ભરાવવો હોય ને તો તમે ડાયરેક્ટ ભરાઈ શકો, બરોબર. આ રહી, અને આ પાછું આ રીતે ખુલે છે. જો તમે આ રીતે ખુલે, આ રીતે ખુલે છે ને આ રીતે બંધ થાય છે. કેમેરા માટે છે સ્પેશિયલ, હા બરોબર. આ કેમેરાનું સ્ટીક છે. તમે સમજી લો કોઈ પણ આપણે કેમેરો લગાવવો હોય ને ડાયરેક્ટ, તો તમે આની ઉપર ડાયરેક્ટ કેમેરો લગાવી શકો. કેમેરાનું આ સ્ટીક છે, બરોબર.
અને આરી કોક છે હજી.
હવે આ
આ કાક બટન છે.
આ તો એ શેના માટે છે?
આ એને ખોલવાનું, એને
એમાં છે લોક આ રીતે. હા, જો ના એવું નથી તમારે આ આ બરોબર. આને જો આને પણ અલગ કરવું હોય તો થાય છે મિત્રો. જુઓ તો ખરી, મેં તો કીધું શેના માટે છે એ તો મને ખબર નહીં, પણ સંજયને ખબર પડી ગઈ કે આના અંદર કોઈક છે.
ખબર, મને ખબર હતી કે ખોલવાનું.
હવે આ ફિટ કઈ રીતે થાય પાછું મને આવડતું નહીં. હા હા, તો આ ફિટ આ રીતે થઈ ગયું, બરોબર.
હા, એમ કરી નાખો બસ.
હવે બીજું
એ ફોનનું છે
આપણે બહુ જરૂરી છે મિત્રો, આપણે યુટ્યુબની અંદર પગ મૂક્યો જ છે તો આ બધી વસ્તુની આપણે જરૂર પડે છે. એટલે નજીક જો તો અહીંયા બે પ્રકારના સ્ટીક છે. જો પહેલું તો એક મોટી સાઈઝ છે, આનાથી આ મોટી સાઈઝ જેટલી કરવી ને એટલી ઊભો ફોન તમારે રાખવો હોય ને, દાખલા તરીકે તમારે ઊભો ફોન આવી રીતે રાખવો હોય ને તો આ ઊભા ફોન માટે છે મિત્રો.
તો ઓલું એમ થાય.
જો આ ઊભા ફોન માટે છે, બરોબર. અને તમારે આડો ફોન રાખવો છે તો તમારા આડા ફોન માટે આવી રીતે છે, જો બરોબર. હવે આને આપણે લગાવવાનું છે કઈ રીતે, તો અહીં જુઓ તમે, અને આ જુઓ, બરોબર. આ અને આ બે, એટલે આવી રીતે ઉપર લગાવી દેવાનું છે. જુઓ અહીંયા લગાવી દઉં હું.
ના, એનું નહીં લાગે.
હા હા, એનું જ છે.
ઓલા આંકલ નાખવાનું. ઈ આ કેમેરા માટે છે ને ફોન માટે છે.
એક જ મિનિટ ઊભા રહો. હા હા, રેડી.
આને કાઢવું પડે.
જો સંજયને મારા કરતાં પણ વધારે ખબર પડે છે કે ડાયરેક્ટ લગાવવું હોય ને તો ડાયરેક્ટ, ના એવું નહીં સંજય, આ રહ્યું ને આ સ્ટીક છે, બરોબર. એને આપણે ફિટ કરવું હોય, કાઢવું હોય ને તો થતું હશે.
હા,
અને દબાવવા માટે કંઈક હશે, ચાક કંઈક તો હશે, બરોબર. નહીં હોય એવું કાંઈ નહીં, ચેક કરી લઈએ આપણે ઊભા રહીએ. હવે આ જે સ્ટીક છે ને,
કોઈક બીજાની છે પપ્પા.
ના ના, ચેક તો કરી લઈએ, ચેક તો કરવાનું જ. શું અને શેના માટે આવે એ ખબર પડે. ડાયરેક્ટ ફિટ થાય, ડાયરેક્ટ ફિટ થાય છે કે નહીં ખબર પડે આપણને.
તું શેટર ભોડું શેટર.
તો આ ઓલરેડી સંજયની વાત સાચી છે, આના ઉપર ડાયરેક્ટ ફિટ નહીં થતું, બરોબર, કારણ કે ડાયરેક્ટ ફિટ નહીં થાય. આ મોબાઈલના સ્ટેન્ડ માટે અહીંથી આપણે ખોલી દેવાનું છે પાછું, આ રહ્યું ને, અહીંથી ડાયરેક્ટ ખોલી દેવાનું છે. અને હા, ચો પડે યાર, પૈસા આવી ગયા, પડી જાય.
હમ <laughs>
તો આના ઉપર આ ડાયરેક્ટ લગાવી દેવાનું છે, એટલે આ આપણું ડાયરેક્ટ ફોન સેટ થઈ જાય, બરાબર?
એ તો કૌરવ શું થઈ ગયું?
હા, આના ઉપર આપણો ડાયરેક્ટ મોબાઈલ સેટ થાય. દાખલા તરીકે જો અહીંયા વિડીયો આપણે બનાવતા હોય ને તો વિડીયો ઊભી સાઈડ, આડી સાઈડ, તમારે જેવી રીતે. જો આ હે નીચે ફોન આ રીત નહીં કરવાનું, આ રીતે ઉપર ફોન ભરાઈને આમ ખેંચવાનું, એટલે આ ફોન આપણો સેટ થઈ ગયો. હવે આ જે હલી જાય છે ને એને ફિટ કરવા માટે આ જો આનાથી ફિટ થશે. આ જે ચાકી ને જેટલું જેટલું તમારે સેટિંગ રાખવું હોય ને આ રીતે સેટિંગ કરવાનું છે. હવે બીજા નંબરમાં જુઓ, પહેલા નંબર તો આ ખોલ્યું, બે
ઉપરથી ચાકી ખુલી જાય.
નહીં ખુલે, આ તો કોઈ વાંધો નહીં.
આ ભીડ ફરી ગયો ફોન.
ઉપરનું ને આ હે આ તો ફિટ કરેલું નહીં એટલે વાંધો નહીં, એ તો ફિટ થઈ જાય.
હમ
અને થ્રી સ્ટેપ, આ એક એક સ્ટેપ આપણે કર્યું છે, બરાબર? તો એક એક જે મારા હું ટેકનિકલના વિડીયો બનાવું ને તો મારા ટેકનિકલના વિડીયો માટે આટલું જરૂરી છે. બસ જે હું બેઠા બેઠા વિડીયો બનાવું ને એના માટે આટલું બહુ જરૂરી છે. તો એને આપણે ફેરવવા માટે છે ને જો આ રીતે મારે સેટ કરી દેવાનું છે. તો હું મારો ટેકનિકલનો જે પણ વિડીયો બનાવું ને આવી રીતે બનાવું ને એ સ્ટેન્ડ આપણું છે ને, જો અહીંયા આ ભાગી ગયું હતું, બરાબર? જો અહીં મારે ફોન ભરાવાનું છે ને હતું નહીં, બે હમણાં ચોમાસામાં જે વાવાઝોડું હોય ને ત્યારે હમણાં ભાગી ગયું, પડી ગયું હતું, કારણ કે હું બધું હોય જ મૂકું છું એટલે. હવે આને છે ને હું આ રીતે આનો ફોન ચી રીતે ભરાવતો ખબર છે?
મને ખબર છે.
અમારા સંજયને ખબર નહોતો કે તમે પપ્પા કઈ રીતે ફોન ભરાવતા, તો હું આની અંદર હમણાંથી વિડીયો બનાવતો ને તો આ રીતે આ રીતે ભરાઈ દેતા.
મન આઈ મેલતા
આ રીતે વિડીયો ભરાવીને મેં ટેકનિકલના વિડીયો બનાવ્યા છે, બરાબર? હમણાં દસ દાડાથી આવી મજબૂરી હતી, કારણ કે વરસાદની પહેલાં મેં ઓર્ડર કરેલો હતો, પણ વરસાદમાં ત્રણ દિવસ આપણો ફોન બંધ હતો ને તો કોલ આવ્યો હતો કે તમારું પાર્સલ આવી ગયું છે, પણ એ પાર્સલ પછી આપણું કેન્સલ થયું, કારણ કે ત્રણ દિવસ આપણો ફોન બંધ હતો, ફોન લાગ્યો નહીં. પછી મેં ફરીવાર ઓર્ડર કર્યો હતો, એટલે આપણું આ સ્ટેન્ડ આજ આવી ગયું છે. આજ હું ભાભર ગયો હતો તો હું મારા કામથી ગયો હતો, પણ આ બધું લેતો આવ્યો ભેગા ભેગું, એટલે આપણું આ કામ થઈ ગયું. અને મેન પોઈન્ટ તો મિત્રો આ બેસ્ટ છે. આની અંદર છે ને હજુ કંઈક હશે, બીજું કંઈ છે? કંઈ નથી.
અહીં પડ્યું ને અંદર એ જી પકડવાનું
શું હોય અંદર? હા, હવે આ જે છે ને મિત્રો બહુ જરૂરી છે. અને આની અંદર શું હોય?
એને ફીટ થાય ને આને તો ના થાય, એને
હા, આ આપણા કેમેરો જે આપણે આવે ને કેમેરા તમારી પાસે હોય ને તો ફેરવવા માટે છે સ્પેશિયલ મિત્રો, બરોબર?
વધારે ના કરો ને હલશે નહીં ઉપરનું.
ના ના, હજુ ફિટ થાય જ છે. હવે જો હજુ હવે જ ફિટ થાય. આ સ્પેશિયલ કેમેરા માટેનું છે. તમારે કોઈ કેમેરો ઉપર ભરાવતો હોય ને તો જો પેલો ભાઈ ભાગ નાનો ટુકડો એક, હા, અને ઉપરલા ભાગોની અંદર ભરાઈ દેવાનો છે.
એમની હું હમ
હમ હવે આના ઉપર કેમેરો હોય ને તો તમારે જેવી રીતે આમાં ફેરવવું હોય ને આવી રીતે, તો તમે આનાથી લીધે ફેરવી શકો એમ. એના માટે આ બેસ્ટ સિસ્ટમ મને ખૂબ ગમી. કેમેરો તો આપણી પાસે નહીં, પણ આવનારા સમયની અંદર આપણે કેમેરો લાવવાના છે. કમસે કમ વ્લોગ બનાવવા માટે પચાસથી સાઠ હજારનો કેમેરો આપણે લાવવાના. મેળ આવે ને તો ઉનાળામાં જ લાવવાની ઈચ્છા છે. જો પૈસાનું સેટિંગ થઈ જાય ને તો સ્પેશિયલ જે આવે ને, જે આ નવું મોડલ આવ્યું ને ઇન્સ્ટા એક્સ ફાઇવ કે એવું કંઈક એ મોડલ સ્પેશિયલ લાવવું છે મારે વિડીયો એડિટિંગ માટે. જોઈએ હવે કેવું સેટિંગ થાય છે. તો આ ટાઈપનું બીજું આવ્યું અંદર તો હે.
બીજું કોઈ નહીં.
હવે આની કિંમત આપણે જોઈ લઈએ મિત્રો, અને એની અંદર શું છે મેન તો મિત્રો જે બોક્સ તમે જુઓ, આ બેસ્ટ વસ્તુ આવી છે. તમે જુઓ, બેસ્ટ સારું છે, મજબૂત છે. તમારે સાથે ક્યાંય લઈને ફરવું હોય, વોટરપ્રૂફ છે, તમારે ગમે ત્યાં લઈને ફરવું હોય તો આ બેસ્ટ છે.
વોટરપ્રૂફ છે જા લાગે.
અને આમાં શું છે,
કિંમત ને સ્ટેન્ડ ને શું કહેવાય?
કિંમતના કિંમત તો નથી, પણ એની અંદર જે એનું માહિતી છે ને બધી લખેલી છે, બરોબર. જોઈ લો એને કેટલું કેટલું શું કહેવાય, કઈ રીતે કહેવાય, એ બધું અહીંયા કેટલું સાઇઝ કેટલી છે બધી અહીંયા લખેલી છે, બરોબર. બીજા નંબરમાં કિંમત તો આની અંદર લખેલી હશે.
હાર્યું પત્તું હાર્યું તો ઉખાડો જી.
હમ તો કિંમત કેટલી છે આની અંદર? તો કિંમત આની અંદર પણ દેખાતી તો નથી, બરોબર. કંપની આ છે, બરોબર. અને એમ જો હા, આની આની અંદર હશે કંઈક.
હજી બાકી કાર્ડ ને એમાં
આ કાગળ છે ને એની અંદર કંઈક હજુ હશે, આપણે જોઈ લઈએ. મિત્રો ખાસ તમારા માટે આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે તમે લોકો ખરીદી, હા જો તૂટી ગયું, પણ ખરીદી કરવા માંગતા હોય ને તો આ એક જરૂરી છે મિત્રો, તમને પણ એક ખબર પડે કે આ વસ્તુ કેટલાની આવે છે, આપણે એ જરૂરાની છે કે નહીં, એ પણ મહત્ત્વની વાત છે. એમને પણ લાવવું નહીં, આપણે એની જરૂર છે તો જ મિત્રો લાવવું, ખોટા પૈસા બગાડવા નહીં એમ. હવે હા, આ એની અંદર બધી આખી રિસીવ કોપી લખેલી છે, જો બધી. આમાં મારું એડ્રેસ લખેલું છે
એમાં નહીં હોય લાગે
છે એમાં કિંમત કિંમત આની અંદર હોય જ, કિંમત તો ના હોય એવું બને નહીં. ટેક્સ ને એડ્રેસ ને બધું કપાઈને આવે ને બધું આની અંદર લખેલું જ આવે, આખી સ્લીપ આની અંદર લખેલી આવે, બરોબર. આની અંદર બધી ટોટલ માહિતી હોય, કેટલામાં આવ્યું, જીએસટી કેટલું કપાય, એ બધું આની અંદર જ લખેલું આવે છે, બિલ સાથે આવે આ બધું. તો જોઈ લઈએ યુપીઆઈ
છે. કિંમત કિંમત તો લાગતી નહીં પણ.
કિંમત તો હોય જ બેટા, પણ આપણે પટ્ટીમાં ઉખડી ગયું હોય ને એટલે તકલીફ થાય, પણ કિંમત તો ના હોય એવું બને નહીં, હોય જ કિંમત હોય વગર ના રહે.
હમ
આ પટ્ટી લગાવેલી છે ને જેને પટ્ટીમાં બધું આપણું ઉખડી ગયું છે.
હમ
તો જોઈ લઈએ તો
હમ શું લખો લે?
ડેટ તો કશો વાંધો નહીં, આપણી કિંમત અહીંયા જે હતું કાગળમાં ઉખડી ગયું છે. તો કિંમત તો મિત્રો આપણે કોઈ વધારે એટલી બધી આપી નથી મિત્રો, એટલે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. આ વસ્તુ તમને છે ને મળે તો એમઆરપી ટેક્સ લખેલું છે, બરોબર.
ઊભો તો
તો આપણે આના પૈસા આપ્યા છે માત્ર કેટલા ખબર છે? ચૌદસો ને નવ રૂપિયામાં પડ્યું છે, એટલે કે પંદરસો રૂપિયામાં લાયેલું છે. અને મિત્રો આ આપણું જે જૂનું છે ને એને આપણે લાયા હતા માત્ર અગિયારસો રૂપિયા. મજબૂત છે હજી પણ, એને કાંઈ પણ થયું નથી, મજબૂત એટલે એટલું બધું. અને આમાં રિમોટવાળું હતું, આની સાથે રિમોટ નથી આવ્યું, પણ આની સાથે રિમોટ હતું, જેથી આપણે દૂરથી વિડીયો ચાલુ કરવો હોય ને તો ચાલુ કરી શકો. બાકી બધી સિસ્ટમ એના જેવી જ છે, ટોટલ જે આવે ને એની જ છે, પણ ખાલી ફોન ભરાવાનું છે ને. હવે ગમે ત્યારે પેલું મોબાઈલનું સ્ટેન્ડ આવે ને એનું લાઈન આપણે આવું લગાવી દઈશું એટલે આ એ બગડે નહીં, ચાલુ રહેશે. અને આમાં જે આપણે હવે ખાસ તો જુઓ, મારે આ થેલાની તો કોઈ જરૂર પડતી જ નહીં મિત્રો, કારણ કે દાડો ઉગન મારે વિડીયો બનાવવાના હોય એટલે મારે આની કોઈ જરૂર પડતી નથી ખાસ, બરોબર. કોઈક બીજા કોમમાં લઈ લઈશું. અને બીજા નંબરમાં કે આ વસ્તુને આપણી હાલ જરૂર નથી, હાલ તો નહીં આપણે આની જરૂર આ વસ્તુની, કારણ કે આપણી પાસે હાલ કેમેરો નથી એટલે કેમેરાની કોઈ જરૂર નથી.
નથી નથી
તો એને ફરીવાર એટલે આમાં બધા પેક કરીને, હાલ નહીં કેમેરા પણ હાલ પૈસા દો સાઠ હજાર રૂપિયા થાય બેટા.
કેમેરાની તો પપ્પા જરૂરત છે, આની જરૂરત નહીં.
સંજયને ભાઈ અમારે કેમેરો લાવવો જ છે બરોબર, પણ કેમેરાના રૂપિયા થાય સાઠ હજાર રૂપિયા, બરોબર.
એની આનું
પચાસથી સાઠ હજાર રૂપિયા કેમેરાના થાય, પણ લાવશું આપણે સો ટકા.
આવી ગયો ને આનું.
અને સમય પ્રમાણે લાવવો તો પડશે. જો આ અમુક વસ્તુ એની હોય ને પડી ના જાય ધ્યાન રાખવાની, આની અંદર આપણે મૂકી દેવાની આ વસ્તુ. બે બીજું શું હતું એ તો આપણે ભરાવવાનું છે એની અંદર. મેન આપણે આ વસ્તુ આની અંદર જ રાખવાની છે.
તો બિલ
બિલની આપણે બેટા કોઈ જરૂર નહીં. હવે સ્ટેન્ડ વિડીયો તો આપણે રોજ આની ઉપર જ બનાવવાનો છે. લાવજો ખાલી ફોન.
આ કેવડું થાય હવે તો.
તો મિત્રો જો તમે હવે સ્ટેન્ડ ખાલ આ જે વસ્તુ છે ને આની અંદર આપણે ફોન ભરાવવો હોય તો તમે ભરાઈ શકો, અને ઊભી સાઈડમાં ફોન ભરાવો તો આવી રીતે ફેરવી દેવાનો, એટલે આની અંદર ઊભો ફોન લાગે અને મજબૂત છે મિત્રો. તમે જુઓ સ્ટેન્ડ અને સ્ટી કેટલા એક બે અને ત્રણ અને ચાર પાંચ એટલે છ ફૂટનું છે મિત્રો. મારી હાઇટમાં મારે વિડીયો ઊભે ઊભા બનાવવો હોય ને તો બિંદાસથી હું બનાવી શકું છું. એટલે આ બેસ્ટ છે ક્વોલિટી અને સરસ છે મિત્રો. તો મેં એમેઝોનમાંથી ઓર્ડર કરેલો હતો મિત્રો ખાસ. અને શું કે નજીક મળતા હોય છે, અમારા નજીક ભાભર અને રાધનપુર પડે છે, પણ જેવી જોવે એવી વસ્તુ નથી મળતી, તો મેં એમેઝોનમાંથી મંગાવી લીધું હતું. અને મોબાઈલ મારે ટેકનિકલના વિડીયો બનાવવા માટે બહુ સરસ છે. તો જો આ બે જણા જોવે રહ્યા છે, નિશાળથી હાલ આવ્યા છે ને, પાકું કરે કેવું લાગ્યું આમ?
તો
સારું છે ને? મજબૂત છે ને?
સારું જ છે ને.
હે, ટેન્શન ના આવીશ. આપણે ઉનાળામાં મેળ આવે ને, સારી ઇન્કમ આવે ને, તો પચાસ સાઠ સિત્તેર હજાર ખર્ચી નાખવા છે, બરોબર. જે ઇન્સ્ટાનું કે નવી સિસ્ટમવાળો જે કેમેરો આવ્યો ને એ આપણે ખરીદી લેવો, ભલે પચાસ સાઠ હજાર રૂપિયા થાય, સો ટકા. એ કંઈક એ તમે આવી રીતે ઉપર રાખતા હોય ને સંજય, આપણે આ જે રીતે અહીં મૂકતા હોય ને આપણે કોઈ જગ્યાએ, તો આ અહીંથી ખબર પડે કે કઈ બાજુ ઢાળમાં પડ્યું છે આ સ્ટેન્ડ, કઈ બાજુ શેડો વધારે છે. સીધે સીધું રાખવું હોય ને તો આ એના માટે આપેલું છે ખાસ, બીજું કાંઈ નહીં.
હા, ચમ ભમે.
ના ભરે એટલે આપણે નજીક ગમે ત્યાં મૂક્યું હોય ને, સીધી જગ્યામાં મૂક્યું હોય ને તો એ વચ્ચો વચ રહે.
આ સીધું, હવે સીધું,
હા, એ રીતે ખબર પડે એટલા માટે આપેલું એમ.
આટલે સીધું.
હા, તો જો બે સ્ટેન્ડ ભેગા કર્યા છે હવે સંજયભાઈએ, બરોબર.
આ સ્ટેન્ડ તો હવે હું લઈ
તો વિડીયો મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને વસ્તુ બહુ સારી છે, ભલે અમે એમેઝોન એમેઝોનમાંથી ઓર્ડર કરી છે પણ વસ્તુ સારી છે. અને ખાસ મારે ટેકનિકલના વિડીયો બનાવવા માટે બહુ મોટી તકલીફ પડતી હતી, કારણ કે હવે ફોન આપણે ક્યાં ભરાવો, સંજય નિશાળે જતો રહે, બરોબર, એટલે મોટી તકલીફ થતી હતી, એટલે આપણે આનો ઓર્ડર કરવો પડ્યો.
જેવડું કરેલો હોય
ચૌદસોથી પંદરસોમાં હું લાવ્યો છું અને બેસ્ટ છે અને મજબૂત છે, હાવ ફાલતું નથી. નીચે પડે ને તો આ એક આપણું ફોન જે ભરાવવાનું આવે ને એ સ્ટીક જ, બાકી આને કોઈ ભાગે તૂટે નહીં, મજબૂત આવે છે. જો આ જૂનું છે ને તો જૂનામાં તમે જુઓ બધું મજબૂત છે, પણ જે ફોન ભરાવવાનું હતું એ આપણું તૂટી ગયું હતું. કહેવાનો મતલબ એમ. હવે આરે સંજય આખું ખોલીને સંજય જોવે છે કેટલું ઊંચું છે એમ.
હું હમ હમ
બધા થઈ ગયું? હજુ એક બાકી છે ને?
હજી એક બાકી, હજી એક બાકી,
હમ તો સાઈઝ તો ખૂબ જ ઊંચી છે, તમે જો મારી હાઇટમાં પોકું આવ્યું છે.
હજી તો એક બાકી.
હજુ એક સ્ટીક બાકી, એક ક્યાં બાકી? હા, એક બાકી છે હજી. જો એક સ્ટીક બાકી છે હજી. હવે હું દૂર જાઉં જેથી આખો વિડીયો આપણો ઉતરે, કારણ કે જો એની હાઇટ બેસ્ટ છે અને બહુ મસ્ત મજાનું છે, આપણને ગમ્યું. અને પેલું હતું ને એ નાનું મૂકી દે નીચે.
મારું આવડું
હા, પેલું જે સાઈડમાં રહ્યું ને બહુ નાનું હતું, તમે જુઓ, એટલા માટે આપણે એને હવે છે ને ફેલ કર્યું છે અને આ લીધું છે નવું. બાકી છે આવી ગયું તો પકડી રાખજે હરખું.
હોય બાકી.
હા, મૂકી દે પેલા અહીં ખોલ, જોઈ લે મિત્રો કેટલી સાઈઝ છે, આપણને ખબર પડે.
આને ખોલ્યું,
ઉપરનું ખુલે, ઉપરનું.
ઉપરનું ખોલ્યું.
હા, એ ખોલ તો ખરી તું. હે ના ભાગે નહીં તું. હા,
આ તો રેડી, આ ઉપરનું નહીં.
આ તો સ્ટેપ કેટલા સ્ટેપ થઈ રહી?
હમ આ એક, આ રહ્યું ને, એક બે અને ત્રણ છે.
હમ એક બે ત્રણ થઈ એમ ને.
હમ તે ચોથું ખુલી ગયું ને ત્રીજું નહીં. આ બધા ખુલી ગયા પણ આ એક નહીં ખુલ્યું.
હવે હે કેટલું જ છે પાછું એમ.
એટલું જ છે લાગે.
હમ એક મિનિટ ઊભો રહેજે. હા, ખુલશે હજી, ખેંચ તું, ટ્રાય તો કર. નહીં ખુલતું?
નહીં,
એ તો સારું.
આ તો આર્યું ખસેરું, આ એમને એમ ફિટ કરેલ છે લાગે.
હાર હાર જોઈએ, ઊભો રહે, તને ફાવશે નહીં પાછો તું ભાગીશ. મૂકજે તું, મૂક.
એ ઉપર થાયરું થાયરું
હા લ્યો, રેડી. ખોલ દો બંધ, ઓલું વાંક નીચે પેલાનું. હા રેડી, હવે મૂકજે તું.
હે જેવડું ધ્યાન લાભ કરે.
તો હવે તું લે ફોન પકડ, કેટલી સાઈઝ છે ખબર પડે આ બાજુ.
ઉપર આ થોડુંક કરવાનું.
બસ બસ ચાલશે, કંઈ નહીં નડે. લે
આ
આખું બતાવજો કેટલી સાઈઝ છે. આ બાજુથી પ્રકાશ પડશે. આ જો મિત્રો આટલી સાઈઝ છે મારી. હવે તમે એક વિચાર કરી લો કે મારે આવી રીતે ઊભા ઊભા વિડીયો બનાવવો હોય ને તો હું અહીંયા ફોન ભરાઈ શકું છું. દાખલા તરીકે તમે જુઓ અહીંયા ફોન ફેરવવાની સિસ્ટમ આ દાખલા તરીકે છે ને, તો હવે મારે ગમે તેવો મારે વિડીયો બનાવવો હોય ને તો આવી રીતે હું વિડીયો બનાવી શકું મિત્રો. જો અને હજી પાછું એને ઊંચી સાઈઝ કરવી હોય ને તો અહીંયાથી જો ખોલવાનું છે ને ઓપ્શન, તો આટલું ઊંચું થાય છે. એટલે મારે વિડીયો બનાવવી હોય ને તો બેસ્ટ ક્વોલિટીની હવે વિડીયો બનશે, તમે જોઈ લો. અને આખે આખું નીચે દેખાય દેખાય આમ નીચે શેઠેથી આમ આટલી સાઈઝ છે મિત્રો. અને આ આપણે લાયા છે, તો કોમેન્ટ કરજો અને જણાવજો મિત્રો કે આ વસ્તુ કેવી છે. અને સારામાં સારી વસ્તુ છે, હાવ ફાલતુ નથી. જે આની સ્ટીક છે બહુ સરસ છે, ભાગે તૂટે એવી પણ નથી. તો હવે મારે વિડીયો જો પેલું રહ્યું ને, અહીં લાવજો બેટા, અહીં લાવજો. જો આ વસ્તુ છે ને આ એ મજબૂત જ હતી, પણ કહેવાનો મતલબ એ કે આ બધું જો વરસાદનું જામ થઈ ગયું છે, પણ કહેવાનો મતલબ કે આની સાઈઝ આટલી જ હતી.
દાદી ઓમે નો
તમે વિચાર કરો મારે વિડીયો બનાવવાની છે ને બહુ પ્રોબ્લેમ થતી.
આ નહીં.
આ જે આ જે છે ને બહુ મસ્ત છે. તો કોમેન્ટ કરીને મિત્રો ખાસ જણાવજો કે આ વસ્તુ કેવી છે. અને આપણી એ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. એક નવી શરૂઆત કરી રહ્યા છે તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.